નમસ્કાર, હું નિલેશ ગિરી ગોસ્વામી, કાઉન્સિલર વોર્ડ નંબર 2, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. આપ શ્રીના ચેનલના માધ્યમથી આ વિષય પર જણાવું તો જે ગઈકાલે સોશિયલ મીડિયામાં કે પેપરમાં અહેવાલ જે પ્રસિદ્ધ થયો હતો, એની વિગત એવી છે કે જે લુણંગનગર અને નવાનગર આ બંને વચ્ચે છેલ્લા લગભગ 35થી 40 વર્ષથી ગટરનો ખૂબ જ લાંબો મોટો છેલ્લો વહી રહ્યો છે. ત્યાં કને ઓલરેડી ગટર હોવાના કારણે રસ્તો છે જ નહીં. અને આ ગટરની વાત કરું તો અંજારમાં તમે એન્ટર થાવ એટલે કળશ સર્કલ, કળશ સર્કલથી મફતનગર, મફતનગરથી ગોકુળનગર, ગોકુળનગરથી લુણંગનગર અને લુણંગનગરથી નવાનગર, આ તમામ એરિયામાં ખુલ્લો ગટરનો નાલો વર્ષોથી વહે છે. આ આજનો પ્રશ્ન નથી, પણ લોકો ત્યાંથી કોઈ વટાતા નથી, કારણ કે ખુલ્લું ગટર વહે છે, ત્યાં કોઈ નીકળતું નથી. પણ લુણંગનગર અને નવાનગર આ બે વચ્ચે ખુલ્લી ગટર વહે છે, એની કારણે ત્યાં રસ્તો બંધ છે. પણ ત્યાંના લોકોએ શોર્ટકટનો ઉપયોગ કરવા માટે થઈને ત્યાં કને પથ્થર રાખી અને રસ્તો બનાવેલ છે ગટરની અંદર, જેના કારણે ત્યાંથી વિદ્યાર્થીઓ થેલા લઈને પસાર થાય છે. ત્યાંના બહેનો ચક્કી પર લોટ ડરાવવાનો હોય તો તે ડરાવવા માટે શોર્ટકટનો ઉપયોગ કરે છે. ત્યાંના યુવાનો એ શોર્ટકટનો ઉપયોગ કરે છે. ફક્ત કારણ એ જ છે કે ઓલરેડી ત્યાં ગટર છે, રસ્તો છે નહીં, તો ત્યાંથી નીકળવું ન જોઈએ. પણ લોકો પોતાનો સમય બચાવવા મેન રસ્તો જે છે એ રસ્તા ઉપરથી જતા નથી. ત્યાં ઓલરેડી નગરપાલિકા દ્વારા નવાનગર અને લુણંગનગર વચ્ચે સીસી રોડ છે, ડામર રોડ છે, એ રોડનો કોઈ ઉપયોગ નથી કરતો અને પોતાનો સમય બચે અને ઝડપથી પહોંચી શકાય એટલે પોતાના સ્વાર્થ માટે થઈ અને શોર્ટકટનો ઉપયોગ કરે છે.
પહેલે તો હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું, જે કાલે અહેવાલ પ્રસિદ્ધ થયા ને એનામાં જે વિસ્તાર બતાવવામાં આવ્યું છે એ વોર્ડ નંબર 2નો જે નવાનગર અને લુણંગ નગર વચ્ચેનો જે ગટરનો છેલ્લો છે, જે આજે વર્ષોથી એ ગટરનો છેલ્લો છે, એનો ઉપયોગ એ લોકો ત્યાંના સ્થાનિક રહેવાસીઓ શોર્ટકટ માટે કરે છે. એકચ્યુઅલી ગટરનો છેલ્લો જ છે. તો એ સ્પષ્ટતા કરી દઉં કે એ જે લોકો યુઝ કરે છે એ પોતાના સુખાકારી માટે શોર્ટકટ અપનાવવા માટે કરે છે. બાકી ત્યાં ઓલરેડી રોડ રસ્તા કરેલા જ છે, એનો ઉપયોગ નથી કરતા અને એ સમય બચાવવા માટે પોતાના બાળકોને ત્યાંથી મોકલે છે. તો હું એ તમારા માધ્યમથી વિનંતી કરવા માંગુ છું કે આવી જગ્યાએથી પોતાના બાળકોને મૂકવા કરતાં જે રસ્તા બનેલા છે ત્યાંથી એ પોતાના બાળકોને મૂકવા જોઈએ અને આ જે ગટરનો છેલ્લો છે એનો ઉપયોગ ન કરવો જોઈએ.